નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના બગસરાના ત્યારે મંજુયાસર ગામની એક પ્રાથમિક શાળામાં બનેલી ચોંકાવનારી ઘટના સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. અહીંયા લગભગ 40 વિદ્યાર્થીઓએ બ્લડ વડે પોતાની ઈજા પહોંચાડી હતી, જેના કારણે શાળા પ્રશાસન, વાલીઓ અને રાજ્ય સરકારોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જ્યારે વાલીઓએ આ ઘટના અંગે શાળા પાસેથી જવાબ માંગ્યો ત્યારે સંતોષકારક જવાબ ન મળતા ત્યારે ગ્રામ્ય પરિષદે પોલીસમાં અરજી દાખલ કરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ ઘટના ધોરણ 5, 6 અને 7ના વિદ્યાર્થીઓ વચ્ચે બની હતી. જો કે હજુ સુધી સ્પષ્ટ નથી કે બાળકોએ સ્વેચ્છાએ પોતાની ઈજા પહોંચાડી હતી કે કોઈ બહાર દબાણ હેઠળ આવું કર્યું હતું. આ સમગ્ર મામલાની સત્યતા જાણવા માટે શાળામાં લગાવેલા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી રહ્યા છે. જો કે જ્યારે બાળકો તેમના માતા પિતાને આ વિશે પૂછ્યું ત્યારે તેઓએ કહ્યું કે શિક્ષકોએ તેમણે કંઈ પણ કહેવાની મનાઈ ફરમાવી હતી. બાળકો મૌનથી આ બાબતે વધુ શંકાસ્પદ બની ગઈ છે. જ્યારે વાલીઓ શાળા તરફથી યોગ્ય જવાબ ન મળ્યો ત્યારે ત્યાં શાળાના ગયા અને જવાબ પૂછ્યા પછી પણ તેમને કોઈ નક્કર માહિતી મળી નહીં. આ પછી પોતાના માતા પિતાએ ગ્રામ્ય પંચાયતની મદદથી પોલીસ ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર મામલાની વિગતવાર તપાસ માંગ કરી છે. તેવું કહેવું છે કે જ્યારે મિત્રો, જો કે બાળકોને આ જાતે કર્યું હોય તો તેની પાછળનું કારણ જણાવવું જરૂરી છે અને જો કોઈ પણ આ કરવા માટે મજબૂર કર્યા હોય તો દોષી સામે ત્યારે મિત્રો કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.